અમદાવાદના વાસણા વિસ્તારમાં કાયદો-વ્યવસ્થાને પડકાર ફેંકતી એક ગંભીર ઘટના સામે આવી છે. જાહેર રસ્તા પર ખુલ્લેઆમ ગુંડાગીરી જોવા મળી, જેમાં સફેદ રંગની કારમાં આવેલા યુવકોએ રસ્તા વચ્ચે બ્લેક થાર કાર રોકી તેના કાચ તોડી નાખ્યા. આ હુમલાના કારણે વિસ્તારમાં ભારે ટ્રાફિક જામ સર્જાયો અને સામાન્ય નાગરિકોમાં ભયનો માહોલ છવાયો. સમગ્ર ઘટનાના દૃશ્યો સામે આવતા મામલો વધુ ચોંકાવનારો બન્યો છે. વ્યસ્ત માર્ગ પર આ રીતે હુમલો થવાથી શહેરની સુરક્ષા વ્યવસ્થા પર અનેક સવાલો ઊભા થયા છે. હવે લોકોમાં એક જ માંગ ઉઠી રહી છે કે આવા તત્વો સામે કડક કાર્યવાહી કરીને શહેરમાં કાયદો અને શાંતિ જળવાઈ રહે તે માટે તંત્ર તાત્કાલિક પગલાં ભરે. Current topic Ahmedabad.